નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ, વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમારા સરદારપુરના પ્રતિનિધિ હર્ષદ લખવારાનો રિપોર્ટ. સરદારપુર ગામે વરસાદે ધમધમાટી બોલાવી. સમાચાર વિગતવાર જાણીએ તો હાલ વરસાદની સિઝન ચાલે છે, ભાદરવાની સિઝન ચાલે છે અને આગાહી પ્રમાણે જે રીતે વિજાપુર તાલુકાના દરેક ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદે ધબધબાટી બોલાવી છે, ત્યારે વિજાપુર તાલુકાના સરદારપુર ગામે પણ વરસાદે મેઘરાજાએ પધરામણી કરી અને કહી શકાય કે જે ગ્રામ્ય વિસ્તારના જે બજારો છે તેમાં પાણી ભરાઈ જવા પામ્યું હતું. આપ જોઈ શકો છો, વાહન ચાલકો જે પાણી જે છે વરસાદનું તેના અંદરથી પસાર થઈ રહ્યા છે. જે સરદારપુર ગામના દ્રશ્યો જે છે, બજારના દ્રશ્યો જે છે, જ્યાં આજે એક સારો એવો વરસાદ પડતા જ્યાં ગામમાં પાણી જ પાણી થઈ ગયું હતું. આપ જોઈ શકો છો. આમ તો જોવા જઈએ તો જે બપોરના સમય સુધી બફાટ હતો, જેથી લઈને મેઘરાજાની એન્ટ્રી થતાં અહીંયા કંઈક અંશે કહી શકાય કે જે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી અને લોકોને બફારાથી રાહત મળી હતી. હવે સમાચારને અપડેટ લઈને ફરીથી મળતા ત્યાં સુધી.